જય કોળી સમાજ. એકવાર મને ખબર છે કે આ બેનું અને ભાઈઓ બધા બે બે અઢી અઢી ત્રણ ત્રણ કલાક થઈ ગઈ છે અને બધાને સાંભળ્યા પણ છે, પણ એકવાર જોરદાર અવાજ થઈ જાય એટલે આપણામાં પણ ઉર્જા આવી જાય અને બોલવાળામાં પણ ઉર્જા આવી જાય. જય કોળી સમાજ. સરસ. લ્યો, મંચસ ઉપર બિરાજમાન યુવા કોળી સેનાના પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ સોલંકી અને જેણે આ સમાજ કોળી સમાજને એક નાનું અમથું વૃક્ષ વાવી અને સમાજ આજ જેના ફળ ખાઈ રહ્યું છે એવા સમગ્ર ગુજરાતના કોળી સમાજના હૃદય સમ્રાટ એવા પરસોત્તમભાઈ સોલંકીને આપણે કેમ ભૂલી જઈએ? ખરેખર જ્યારે ભાઈશ્રીએ આ વિચાર કર્યો છે કે સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું, ત્યારે એમણે કવડી દૂરદ્રષ્ટિ રાખી છે કે મારે સમાજ માટે કંઈક કરી છૂટવું છે. અને આજે એક નહીં પણ બે નહીં, આપણી ત્રણ પેઢી એમના આજે આ ફળ રૂપે આજે સમૂહ લગ્નનું એમને શરૂઆત કરી છે, તો એમને સમાજ આજ આવકારી રહ્યો છે. સ્ટેજ ઉપર બિરાજમાન યુવા કોળી સેનાના સુરત જિલ્લાના પ્રમુખ અનિલભાઈ કોળી પટેલ, શૈક્ષણિક અભિયાન મહુવાથી પધારેલ બકુલભાઈ અને અજયભાઈ ગોહિલ જેઓ સમૂહ લગ્ન કરી રહ્યા છે. અને સુરતથી હું એમ કહી શકું તો સારું લાગે કે આ જે સિહોર કોળી સેનાની ટીમ છે ને, એણે ખરેખર સંગઠન શું કરી શકે, સંગઠન શું કામ લાગી શકે એનું એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે કે ઝાલાવાડ લઈ લ્યો, સોરવાડ લઈ લ્યો, જુનાગઢ લઈ લ્યો, અમરેલી લઈ લ્યો, રાજકોટ લઈ લ્યો, સાણંદ લઈ લ્યો, અમદાવાદ લઈ લ્યો, સુરત લઈ લ્યો, છેક દક્ષિણ ગુજરાતથી લઈ અને સિહોર સુધી અહીંયા જે કોળી સમાજને ભેગા કરવાનું કાર્ય કર્યું છે, તો એ સિહોર કોળી સેનાની ટીમ માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. અને ખરેખર એ લોકો અહીંયા સુરત આવેલા મારી પાસે અને સમગ્ર ટીમ અમારી સાથે બેહેલી, પણ નિસ્વાર્થપણે સેવા કોને કહેવાય ને દીકરીઓ માટે જે કહેવાય છે ને કે વરલ ગામની અંદર માતા પિતા વગરની દીકરીઓ પણ આ બહેનોને બેસી છે. અને હું કહેવા માંગુ છું કે તમે આજથી એવું ક્યારેય ના વિચારતા કે કોઈને માતા નથી અથવા તો કોઈને પિતા નથી, કેમ કે આ વરલ ગામની પાવન ભૂમિએ એક માની ફરજ પૂરી પાડી છે, તો સિહોર કોળી સેનાની સમગ્ર ટીમે એના બાપની ખોટ પૂરી કરી છે. એટલે આજે બેનર લખ્યું છે લખવા ખાતર, પણ અહીંયા બેસેલી તમામ દીકરીઓ ક્યારે એવું ના વિચારે કે મારે માં નથી અથવા તો બાપ નથી, કારણ કે એમની સંપૂર્ણ જવાબદારી આજ વરલ ગામને આંગણે એમના માંડવા રોપાણા અને વરલ ગામ એમને આજે એકની મા તરીકે ફરજ નિભાવી અને સિહોર કોળી સેનાની સમગ્ર ટીમ એમને બાપ તરીકે વિદાય આપવા જઈ રહી છે. તો આ પાવન ધરતી થઈ ગઈ કહેવાય વરલ ગામને, સમગ્ર વરલ ગામને ખરેખર એક આનંદ અને ઉલ્લાસની વાત છે. વરલ ગામને આનંદ અનુભવવાની વાત છે કે અમારા આંગણે કેવી દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. અને કહેવત છે ને કે ભાઈ આ લોકોને આવે અને કોઈ પાસે દાન માંગે ને તો કોઈક સારા પણ હોઈ શકે, કોઈક એવા પણ વિચાર હોઈ શકે કે શું આવી ગયા છે, પણ આખી ટીમની સમગ્ર માનસિકતા કેવી છે હું તમને જણાવું કે સતી તોરલ નથી કહેતા કે મરું પણ માંગુ નહીં મેં અપને તન કે કાજ, પણ પરમારથને કારણે મને માંગતા નહીં આવે લાજ.
આવી વિચારધારા સાથે સમાજની અંદર પગ મૂક્યા છે, સમાજ સેવા કરવા નીકળ્યા છે, તો ઘણીવાર નાની મોટી તકલીફોનો સામનો સંજયભાઈ કરવો પડતો હોય છે. દિવ્યેશભાઈ ઘણીવાર સાંભળવું પણ પડતું હોય, એટલું સરસ કામ કરી રહ્યા છે અને તો પણ ક્યારેક સમાજમાં એને સાંભળવું પડતું હોય છે. અને આજે સાફા પહેરીને અહીંયા ઉપર આવ્યા છે ને, ખરેખર એ કાંઈ એમનેમ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. છેલ્લા 4-4 મહિનાથી એમના ઘર પરિવાર બાયું છોકરાથી દૂર રહી અને ફોર વ્હીલમાં ડીઝલ પેટ્રોલ નાખીને આખા ગુજરાતને ધમરોળી અને આજે આપણે તો આવ્યા મહેમાન તરીકે, ઘડીક બે ઘડીક બે મીઠી વાત કરીને હાજરી આપીને જતા રહીશું, પણ આજે કાર્યને ઊભું કર્યું છે સમગ્ર ટીમ માટે અને એમની મા અને માતા અને પિતા માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. કેમ કે ધરાવીને ધાનનો નીપજે જ્યાં કુળવીર મારું ના હોય, જ્યાં જેસલ જખારા નીપજે જેની માં હોથલ પદમણી હોય. આવા સારા સંસ્કારી બાળકોને જન્મ આપ્યો ને એની જનેતાને આપણે ધન્ય આપવા પડે કે આજ 21 21 દીકરીઓના મંડપ રોપી અને એમને ખૂબ સારો એવો કરિયાવર કરી આપે છે, ખૂબ સારી એવી વસ્તુ લઈ આપે છે કે એક દીકરીને એમના મા અથવા બાપની ખોટ ના વર્તાય. હે, અને આ સંગઠન ખરેખર મેં ગુજરાતની અંદર ઘણા બધા સંગઠનો કોળી સમાજ માટે કામ કરતા જોયા છે અને હું તો પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આવું છું એટલે મારે ખરેખર રાજકારણ વિશે તો ઓછી જ ચર્ચા કરવાની હોય અથવા તો નહીવત જ હોય, પણ આ સંગઠને સમગ્ર ગુજરાતના તમામ સંગઠનો, તમામ કોળી સમાજને અહીંયા સિહોર લાવવા ઉપર મજબૂર કર્યા છે. આ બધા છે ને અલગ અલગ ગુજરાતમાંથી આવેલા છે, અલગ અલગ ગુજરાતના ખૂણેથી અહીંયા આવવાની ફરજ પડી છે, તો એમના માટે જોરદાર તાળી થઈ જાય. હું તો એમનો ફેન છું ને દીવાનો છું ખરેખર. અને જ્યારે આ પરસોત્તમભાઈ સોલંકીના એમની તબિયત થોડીક નાદુર હોવાથી નથી આવી શક્યા, પણ સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એમના માટે પ્રાર્થના કરી અને જલ્દીથી સારા થઈ જાય અને આપણા વચ્ચે આવે એમના માટે પણ આપણે પ્રાર્થના કરીએ. અને સમાજને અવડું અમથું વૃક્ષ આપ્યું છે અને વડલો આજે 5 વીઘામાં કહેવાય ને ફેલાઈ ગયો છે અને એમના ફળ સ્વરૂપે સમાજ ખાઈ રહ્યો છે. આવી એક જ વ્યક્તિ જો સમાજ માટે એટલું વિચારે કે જેમને સમાજને જ્યારે કહેવાય ને કે તકલીફ પડે ને તો એમની આંખમાંથી રમેશભાઈ આંસુ સરતા હોય છે. જ્યારે એમને કાને વાત પડે ને કે સમાજને કાંઈ દુઃખ પડ્યું છે, તો મેં એમને ઘણીવાર રૂબરૂ અને ઘણીવાર મીડિયાના માધ્યમથી પણ જોયા, એમની આંખમાંથી ખરેખર સરસ્વતી વેતી થઈ જાય છે. મારા સમાજને એટલું દુઃખ, સમાજ માટે એટલી સારી વેદના, એટલી સારી લાગણી અને સમાજ માટે એટલો પ્રેમ, એ તો એને ચોક્કસ આપણે બાપજી પણ કહી શકીએ અને ચોક્કસ ભાઈશ્રી પણ કહી શકીએ. અને અહીંયા ખરેખર સંજયભાઈ અને દિવ્યેશભાઈ, સમાજ કે કોઈ પણ સમાજ એવું ક્યારે નથી વિચારતો કે આ માર્ગની અંદર કેટલા સંકટો આવ્યા છે. તમારા માર્ગની અંદર કેટલા સંકટો આવ્યા, પણ તમે કિનારે કઈ રીતે પહોંચ્યા છો સમાજ એની નોંધ લે છે. આજ તમે કિનારે પહોંચ્યા છો એની આજ નોંધ લે છે. અને કદર હંમેશા કિરદારનો હોય છે, કદર હંમેશા કિરદારનો હોય છે, બાકી તો પડછાયો પણ તમારા કરતા મોટો હોય છે.
એટલે ખૂબ સરસ આયોજન છે અને જે કોઈ પણ દાતાઓએ આ દાનની સરવાણી વહાવી છે ને અવડું મોટું ભાગીરથ કાર્ય કાંઈ 100-200 રૂપિયા દેવાથી ના થાય. ભગવાને ઘણું બધું ઘણાને દીધું છે, પણ છતાં હું કહું છું ને કે એ હળી ગયું છે, એમાં ઉધી ખાઈ ગઈ છે, કારણ કે એમના નસીબમાં ક્યારે પરમારથ લખ્યો જ નથી અથવા તો સેવાનો યજ્ઞ દેવા માટે લખ્યું નથી. પણ જે કાંઈ પણ દાતાશ્રીએ દીધું છે એમના માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. કેમ કે સંસારમાં સૌને ગમે લાખ વાતે લેવું, સંસારમાં સૌને ગમે લાખ વાતે લેવું, પણ દેવું એ તો વહમું લાખા વીછ્યા. એટલે મને અહીંયા જે કાંઈ પણ આ સમગ્ર ટીમે બોલાવ્યો, આમંત્રિત કર્યો અને સુરતથી 21થી 22 જણાની ટીમ આવી છે, તો ખરેખર આ લોકોનો પ્રેમ અને લાગણી છે. અને ફક્ત 2 મિનિટ લઈશ ચામુંડા ધામ વિશે કે સમગ્ર ગુજરાતના કોળી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે ચામુંડા ધામ. એમની પ્રથમ કારોબારી બેઠક બોટાદ ખાતે થઈ ગયેલ છે અને જગ્યા માટે અત્યારે સમગ્ર ટીમ આખા ગુજરાતની અંદર જગ્યા માટે જઈ રહી છે અને દિવ્યેશભાઈને પણ આ વાત કરેલી છે. કેમ ચામુંડા ધામ કેમ હોવું જોઈએ? દરેક સમાજના એક આસ્થાના કેન્દ્ર છે, પણ આપણા ગુજરાતના કોળી સમાજનું કોઈ આસ્થાનું કેન્દ્ર નથી. જો મા ભગવતી ચામુંડની નેમ ટેમ અને સમાજનો સાથ સહકાર રહેશે તો ગુજરાતની અંદર એક દી ભવ્યથી અતિ ભવ્ય મા ચામુંડાનું એક ધામ બનશે, જ્યાં ગુજરાતનો કોળી સમાજ આવી અને એક નેજા નીચે માના આશીર્વાદ લેશે. અને એ ચામુંડા ધામની અંદરથી આપણે ઘણા બધા શિક્ષણ ધામો પણ કરી શકશું અને સમાજને એકત્રિત કરી શકશું, એક તાતણે બાંધી શકશું. બાકી અહીંયા બેસેલી જે તમામ બહેનો છે ને, એણે મર્યાદાની ખીલી માથા ઉપર ધરબીને બેઠી છે ને, એટલે અહીં બધા મૂછી આંકડાએ વળ દઈ દઈ અને સમાજમાં ઉઘાડા હાલ્યા જાય છે. તો માવડિયું માટે પણ એકવાર જોરદાર તાળી થઈ જાય. કેમ કે તમે મર્યાદામાં છો, તમે ખાનદાનીમાં છો, તમે આબરૂમાં છો, ત્યારે જ આ બધા ભાઈઓ છે ને પોતાનું માથું ઊંચું રાખી અને મૂછે વળ ચડાવીને ચાલે છે. તો મને આ પ્રસંગ અનુભૂત જે કાંઈ પણ 2-5 મિનિટ બોલવાનો મોકો આપ્યો, તમામ આયોજકોનો, તમામ સાંભળનાર વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જો કાંઈ સારું કહેવાનું હોય તો જીવનમાં જરૂરથી ઉતારજો અને જો મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો નાનો મોટો ભાઈ સમજી અને માફ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.